આજે અમે ઘણા સમયથી હું કહેતો કે લીલુબેનને ઘરે જાઉં, તો આજે લીલુબેન તમને રૂબરૂ મળ્યો અને મને એટલો બધો આનંદ થયો કે તમારો પરિવાર તમને સહકાર આપે આ બાબતમાં, બરાબર? એટલે એ પણ મને ખૂબ આનંદ આવ્યો. અને તમારી ચેનલનું નામ શું છે?
મારા નામથી જ છે, Liluben Tukadiya.
Liluben Tukadiya એવું ચેનલ નામ છે અને 70,000 સબસ્ક્રાઈબ છે અને બહુ લીલુબેનના વિડીયા જોવાય, તો ખાસ લીલુબેનના વિડીયા જોજો. યુટ્યુબની અંદર આવશે, ઇન્સ્ટાગ્રામની અંદર આવશે.
મારી એમ કે જે નોંધ લીધી ને એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર. અને તમે પણ આ બાપાનું ચેનલનું નામ છે, આમ તો નામ સાંભળીને તો અહાણ આવે, પણ વિડિયા છે ને એ ખરેખર આપણે કંઈક સમજાવી જાય છે. લખો લખણ ખોટો, પણ એની અંદર વિડિયા છે ને એ આપણે કંઈકનો કંઈક સંદેશો આપે છે ને કંઈકનું કંઈક સમજાવે છે. તો એ ચેનલને પણ જોઈજો અને આગળ વધે એવી તમે બધાય ઓલું કરજો, સપોર્ટ કરજો.
લીલુબેન, એવું છે કે મને તો ઘણા સમયથી મળવાનું ઓલો હતું, હું તો કામમાં હતો, પણ જ્યારે ખરેખર હું તમને આજે રૂબરૂ અહીં મળ્યો ને એ તો અમારા અહોભાગ્ય કહેવાય. એક તો બ્રાહ્મણની દીકરી અને એમાંય તમે તમારું સત, તમારો સત્સંગ, તમે જે રસ્તે બ્રાહ્મણને જવું હોય તમે એ રસ્તે હાલો, બરાબર? અને એટલા બધા વિડીયા વાયરલ થયા અને બ્રાહ્મણ હોવા છતાં લીરબાઈ માતાજીના રાસ જે ગીત બોલે એ ખરેખર કલાકારો પાસેથી નથી સાંભળ્યા એવા લીલાભાઈ આ સાક્ષી છે અમારા. તો લીલુબેન, અમારા મેર જ્ઞાતિની અંદર જે તમે લીરબાઈ માતાજીનું ગાયું, બરાબર, એના માટે મને ગૌરવ છે. અને હું મેર જ્ઞાતિ, તમામ મેર જ્ઞાતિ જેટલા બરડાના હરઠના જેટલા અમારા 5 કે 10 લાખ જે મેર છે એના વતી હું આપનો ખૂબ ખૂબ આભાર માનું.
ને તમારી જ્ઞાતિ છે ને મને ખૂબ એટલે ખૂબ આગળ આગળ વધવા માટે સપોર્ટ કરે છે. ગમે ત્યાં જાવ ત્યાં તમારી જ્ઞાતિ છે એ મને
પણ બેન, તમે મને, હું જો આ બીજી વખત બોલું કે બેન એમ કહે કે હું જે કીર્તન બોલું મારા સામે દ્વારકાનું કીર્તન બોલતો તો દ્વારકાધીશ જ મને દેખાય, બીજી પબ્લિક ન દેખાય. લીરબાઈ માતાજીનું બોલતી હોય તો મને લીરબાઈ માતાજી દેખાય, કૃષ્ણનું બોલતી હોય તો કૃષ્ણ જ દેખાય. એ તમારી ભક્તિ છે, તમારી મહાનતા છે, બરાબર? એટલે તમને આંચ નહીં આવે એવી દ્વારકાધીશ પાસે અને આઈ શ્રી લીરબાઈ માતાજીની પાસે હું પ્રાર્થના કરું.